તમે સાંભળી રહ્યા છો એક નાનકડી વાર્તા. આ વાર્તા છે એક એવા માણસની જે ટ્રેન દ્વારા મુસાફરી કરતો, રોજ અપડાઉન કરતો, ટ્રેન દ્વારા ઓફિસે જતો, પાછો આવતો અને ટ્રેનની મુસાફરી દરમિયાન કંઈક નવું શીખતો. ઘરે જઈને ડાયરીમાં લખતો કે મેં આજે ટ્રેનની મુસાફરીમાંથી આ નવું શીખ્યું. આ તો આમનું રોજનું રૂટીન હતું. એક દિવસ તે માણસ ઓફિસે જવા નીકળ્યો, ટ્રેનમાં બેસ્યો, ટ્રેન રવાના થઈ. તેમની સામેની સીટ પર એક ફેમિલી બેઠી હતી. છોકરાઓ મસ્તી કરતા હતા, બીજા બધા વાતો કરતા હતા. તેવામાં ત્યાંથી એક પાણી વેચનાર છોકરો નીકળતો હતો. તે જોર જોરથી પાણી લઈ લો, પાણી લઈ લો એવી બૂમો પાડતો હતો. આ માણસની સામેની સીટ પર જે પરિવાર બેઠો હતો તેમાંથી એક ભાઈએ પેલા પાણીની બોટલ વેચનાર છોકરાને બોલાવ્યો અને પૂછ્યું, બેટા, પાણીની બોટલ કેટલાની? તો જવાબમાં પેલા છોકરાએ કહ્યું, ભાઈ, વીસ રૂપિયાની. તો તે ભાઈએ કહ્યું કે શું વીસ રૂપિયામાં વેચે છે, પંદર રૂપિયામાં વેચ. પંદર રૂપિયામાં બોટલ આપે તો લઉં. પેલો પાણી વેચનાર છોકરો માત્ર હસ્યો અને કંઈ પણ બોલ્યા વગર આગળ વધી ગયો. આજે ભાઈ સામે બેઠો હતો જે રોજ લખતો હતો કે આજે શું શીખ્યું, એમને આ જોઈને આશ્ચર્ય થયું. તે પેલા છોકરાની પાછળ દોડીને ગયો, કારણ કે તેને લાગ્યું કે તે છોકરો આજે તેમને કંઈક નવું શીખવી જશે, તેને કંઈક નવી લર્નિંગ આપશે કે લાઈફમાં શું કરવું. તે છોકરાની પાછળ પાછળ જવા લાગ્યો. પાણી વેચતો છોકરો આ કોચમાંથી બીજા કોચમાં જતો રહ્યો હતો. તેની પાસે જઈને તેને ઊભો રાખીને પૂછ્યું કે ભાઈ, એક વાત કે, તું હમણાં મારા કોચમાં હતો, ત્યાં એક ફેમિલી હતી, યાદ આવ્યું? ત્યાં એક ભાઈ તને કહેતો હતો કે પંદર રૂપિયાની બોટલ આપ, વીસ રૂપિયાની કેમ વેચે છે? તેમને તું કંઈ પણ ન બોલ્યો, ચૂપચાપ આગળ વધી ગયો. આવું કેમ? તને ગુસ્સો ના આવ્યો કે કેમ બે પાંચ રૂપિયા માટે એક ગરીબ જોડે બહેસ કરે છે? તું કંઈક તો બોલતો. તે છોકરાએ મસ્ત જવાબ આપ્યો. તેણે કહ્યું કે પેલા કોચમાં જે ભાઈ હતા તેમને તરસ જ નથી લાગી. આજે ભાઈ હતો જે રોજ લખતો હતો, તેણે પૂછ્યું, તને કેવી રીતના ખબર કે તેમને તરસ નહીં લાગી હોય? તું તો કાંઈ અંતર્યામી છે, હોઈ શકે કે તેમને તરસ લાગી હોય. તો પેલા છોકરાએ ફરીથી કહ્યું કે તેમને તરસ નથી લાગી, કારણ કે જેને સાચે જ તરસ લાગી હોય છે તે પહેલાં પાણીની બોટલ લે છે, પાણી પીવે છે અને પછી ભાવ પૂછીને પૈસા આપી દે છે. તે વગર કામની જીદ નથી કરતા. તે છોકરાએ જ્યારે જવાબ આપ્યો અને આ ભાઈએ જ્યારે જવાબ સાંભળ્યો, પછી તે ભાઈ જ્યારે ઘરે ગયો ત્યારે ડાયરીમાં ઘણું બધું લખી દીધું. એણે લખ્યું કે લાઈફમાં જો આપણે ગોલ બનાવી દીધો છે જો આપણા માઇન્ડમાં લક્ષ્ય ક્લિયર છે તો આપણે વગર કામના વાદ વિવાદમાં નહીં પડીએ. પરંતુ જો આપણો ગોલ ક્લિયર જ નહીં હોય, જો આપણને ખબર જ નહીં હોય કે આપણે શું કરવાનું છે, તો આપણે બહુ બધી ખામીઓ આપણા ગોલમાં નીકાળતા રહીશું અને આ ચક્કરમાં જ આપણે આપણો સમય વેડફી દઈશું. ખાસ કરીને જે સ્ટુડન્ટ્સ આ વીડિયો જોઈ રહ્યા છે તેમને હું કહેવા માગું છું કે તમે તમારા ગોલને ક્લિયર કરો, કેમ કે જો તમારા માઇન્ડમાં ક્લિયર જ નહીં હોય કે તમે શું કરવા માગો છો તો તમે ત્રણ ચાર ઓપ્શનમાં ગૂંચવાઈને રહી જશો, સમય નીકળતો જશે અને પછી તમને રિયલાઇઝ થશે કે ટાઈમ તો ત્યારે હતો, ત્યારે તો કાંઈ કર્યું જ નહીં. તમારા ગોલને ક્લિયર કરો અને જીવનમાં આગળ વધો. આ સાથે હું પાર્થ ઠક્કર તમારી વિદાય લઉં છું. Thank you.